Hello માદર ઠોકો, હું છું નિશા ને આજે આવી ગઈ છું મુંબઈ ગાંડ મરાવા. તો મને આજે મારા મામા વાંકી કરીને સોચશે. મિત્રો, મારી મામીએ કીધું તું કે તારા મામાને અઢી ફૂટનો છે, એટલે મિત્રો, મારે લેવા માટે મુંબઈ આવવું પડ્યું ને આજે તો મોજ કરીશ. મારા મામાનો આખો મોઢામાં લઈશ કેળું ખાવા માટે. તમે બીજું કઈ વિચારતા ના ના મારા મામાને કાળો મસ્ત કેળું છે એટલે મજા આવશે. મારા મામા એમ કહેતા હતા કે નિશાળી, તને તો એરણિયું લગાવીને કરીશ. તો મિત્રો, શું કરવાનું કહેતા હશે મારા મામા, મને તો ખબર ન પડી. શું મિત્રો, તમે મને શોધવા માંગો છો તો મેસેજ કરો, હું તમને ઓછા પૈસે શોધવા આપીશ, એ પણ ફૂલ નાઇટ. હેલો મિત્રો, આજે હું ગિરનાર આવી છું ને માર પાછળ ત્રણ અઘોરી બાવા આવે છે. આ ત્રણેય બાવાએ મને બાવળમાં લઈ ગયા અને ઘાલી નાખ્યો. પછી બાવળમાં ત્રણેય જણાએ પાછળ ઘાલી નાખ્યો. એક સાથે ત્રણેય જણે ઘાલ્યો, એક આગળ તો એક પાછળ, એવી રીતે ત્રણેય જણા કરવા વળગી પડ્યા.
એટલે બાવળ કાપવા લાગ્યા. ખોટું ના વિચારતા, બાવળ મોટા થયા છે એટલે કાપવા લાગ્યા. તમે નાગાઓ બીજું કંઈક વિચારશો.
એક બાવાને તો સાડા ત્રણ ફૂટનો મોટો હતો, જાણે કે ઘોડાને હોય એવો, એટલે કે હથોડાની વાત કરું છું. મને તો ત્રણેય બાવાઓ ખૂબ જ ગમે છે. હું તો મોઢામાં પણ લીધો બાવાનો, એટલે કે પ્રસાદ લીધો ખાવા માટે. ખૂબ ટેસ્ટ સારો હતો, જાણે કે નમકીન જેવો ટેસ્ટ. ખૂબ મોજ કરી અમે.